વલસાડના છરવાડાના એક તળાવ ફરતે કિનારા પર ઉગેલા બાવળના ઝાડો કાપવાની મંજૂરીના આધારે સરપંચ દ્વારા ચાર તળાવના ઝાડો કાપી નાખી વેચી મારવામાં આવ્યા હતા. આ કેસમાં ડીડીઓએ સુનાવણીઓ રાખી છેવટે સરપંચને સસ્પેન્ડ કરતો હુકમે જાહેર કરી સપાટો બોલાવ્યો છે. વલસાડ છરવાડામાં બે હજાર અઢાર ઓગણીસની સાલમાં પંચાયતના સરપંચે અજય પટેલે એક તળાવની ફરતે પાળ કિનારાના બાવળના ઝાડો કાપવા માટે વન વિભાગ અને તાલુકા વિકાસ અધિકારી પાસે મંજૂરી લીધી હતી. તાલુકા વિકાસ અધિકારીએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પરવાનગી અને સર્વે પ્રક્રિયા તેમજ ટેન્ડર નોટિસ માટે સૂચના આપી હતી. બે હજાર ઓગણીસમાં ફોરેસ્ટની મંજૂરી મળી ગઈ હતી, પરંતુ માત્ર એક તળાવના ઝાડ જ કાપવા માટે ટેન્ડર મંગાવ્યું હતું, જેના આધારે તેમણે એજન્સી સાથે મળી ગામના ચાર તળાવના ફરતેના બાવળના ઝાડો કાપી નાખ્યા હતા. આ મામલે ગામના જ બે અરજદારે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ નોંધાવતા સુનાવણી થતાં વધારે પ્રમાણમાં બાવળ કાપી નાખવામાં આવ્યા હોવાનું જણાઈ આવ્યું હતું. છેવટે જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત દ્વારા આ કેસમાં આગળની કાર્યવાહીમાં સરપંચને સસ્પેન્ડ કરવાનો હુકમ કરતા સરપંચ વર્તુળમાં ભારે ચકચાર જાગી હતી. પાંચ વર્ષ પછી આ ફરિયાદમાં સરપંચને સસ્પેન્ડ કરાયા છે. ડીડીઓ વલસાડ અતિરાગ ચપલોતે વધુ માહિતી આપી છે.
ઘણા સમયથી ચાલતી હતી. બે હજાર અઢાર ઓગણીસમાં એ લોકો ટીડીઓની મંજૂરી લીધી હતી. બે હજાર વીસમાં ફોરેસ્ટ પાસેથી ઓફસેટ કિંમતનો અભિપ્રાય લીધું હતું અને બે હજાર ત્રેવીસમાં પછી એ લોકોએ છેલ્લે ડિસેમ્બરની આસપાસ નક્કી કર્યું કે એમને કરવાનું છે અને પબ્લિક નોટિસ નું ફોલો કર્યા વગર અને એક તક બધાને આપ્યા વગર ઓફસેટ કિંમતથી પણ ઓછા કિંમતમાં હરાજી કરવામાં આવેલી હતી અને ગ્રામ પંચાયતના ભંડોળને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને સરકારી જે ફોરેસ્ટ ખાતાનું જે છે સોશિયલ ફોરેસ્ટ્રીનું, એમનું પણ નુકસાન પહોંચાડવામાં એવું તથ્ય એમનાથી ફલિત થયું હતું.
ડીડીઓ વલસાડે વધુમાં જણાવ્યું હતું કે નિર્ધારિત કરતા ઓછી કિંમતે વેચાણ બાવળિયાના ઝાડો કાપવાના કેસમાં તપાસ હાથ ધરાવતા યોગ્ય હરાજી પ્રક્રિયાઓ વિના વેચાણ કર્યાનું બહાર આવ્યું હતું. બાવળના ઝાડોની ફોરેસ્ટ વિભાગે નિર્ધારિત કરેલી કિંમતના બદલે ઓછી કિંમતે ઝાડના લાકડા વેચ્યા હતા, જેમાં પંચાયતને આર્થિક નુકસાન થયું હતું, જેને ધ્યાને લઈ કાર્યવાહી કરી છે. હજુ મામલતદાર દ્વારા આર્થિક નુકસાનની અંગે કાર્યવાહી થશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.